જય Shri Krishna, જય માતા લક્ષ્મી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે કે પરિસ્થિતિ ભલે ગમે તેટલી કઠિન હોય પણ તમે તમારી પત્નીને આ ત્રણ જગ્યાએ ક્યારે પણ એકલી છોડશો નહીં. નહીંતર દોસ્તો, જો તમે પોતાની પત્નીને આ ત્રણ સ્થાનો પર એકલી છોડી દેશો તો તમને તે વાતનો જીવનભર માટે પસ્તાવો થશે અને તમે પસ્તાશો કે જો મેં તે સમયે આ ન કર્યું હોત તો કદાચ મારે આ દિવસો જોવાનો વારો ન આવત. તો મિત્રો, અમે તમને એક પવિત્ર કથા દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ કે તે કઈ ત્રણ જગ્યાઓ છે જ્યાં પોતાની પત્નીને ક્યારે એકલી ના છોડવી જોઈએ. વાલા મિત્રો, આજની કથા તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે અને ખૂબ જ જ્ઞાનવર્ધક કથા છે. અને મિત્રો, જો કોઈ માણસ ભગવાન શ્રી કૃષ્ણજીની આ વાતોને સ્વીકારે છે તો તે માણસનું જીવન સફળ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણજી એ કહ્યું છે કે ક્યારે પણ પોતાની પત્નીને ભૂલથી પણ આ સ્થાન પર એકલી ના છોડવી જોઈએ. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વિના કથાને શરૂ કરીએ. તો મિત્રો, એક સમયે ભગવાન શ્રી વિષ્ણુ મથુરાના એક સુંદર જંગલમાં આરામ કરી રહ્યા હતા. તે જંગલમાં એક નાનકડું વટવૃક્ષ હતું જેની નીચે તેઓ શાંતિપૂર્ણ ક્ષણો વ્યતીત કરી રહ્યા હતા અને તેટલામાં ત્યાં ગરુડદેવ આકાશ માર્ગથી આવ્યા અને ભગવાનને વંદન કર્યા. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ તેમના આગમનનું કારણ પૂછ્યું તો ગરુડદેવ કહે છે કે હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે જેના જવાબ માટે હું અનેક સ્થળોએ ભટકી રહ્યો છું, પરંતુ મને હજી સુધી કંઈ પણ જવાબ મળતો નથી અને મને આશા છે કે તમે મારી આ શંકાનું નિરાકરણ કરશો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ ગરુડજીને તેમના પ્રશ્ન જણાવવા કહ્યું. તો ગરુડદેવ તેમના પ્રશ્નો શ્રી વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, એવી કઈ ત્રણ જગ્યાઓ છે જ્યાં કોઈ પતિએ પોતાની પત્નીને ક્યારે એકલી ન છોડવી જોઈએ, નહીંતર તે વ્યક્તિને જીવનભર પસ્તાવાનો વારો આવે છે. ત્યારે ગરુડજીના મુખેથી આ પ્રશ્ન સાંભળી ભગવાન શ્રી વિષ્ણુના ચહેરા પર ધીમું સ્મિત ફેલાઈ ગયું અને તેમણે કહ્યું કે હે ગરુડદેવ, આ પ્રશ્ન ઉત્તર સાંભળવો હોય તો હું તમને તેનો ઉત્તર એક કથા વાર્તા દ્વારા જ આપી શકીશ. ત્યારે એ સમયે દેવી સત્યભામા પણ ત્યાં આવી અને તેમણે જણાવ્યું કે તેઓ પણ આ વાર્તા સાંભળવા ઈચ્છે છે. તો ભગવાને કહ્યું કે જો તમે પણ આ વાર્તા સાંભળવા માંગો છો તો તમે સંપૂર્ણ ધ્યાનથી આ કથા સાંભળો. તો મિત્રો, આગળની કથા જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો અને જો તમને અમારી મહેનત ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ આજની આ કથા વાર્તાને.
મિત્રો, એક સમયની આ વાત છે કે જ્યારે એક ધાનિક શેઠ તેની પત્નીને સાથે લઈને પૈસા કમાવવા માટે તેના નગરમાંથી બીજા રાજ્યમાં જવા નીકળ્યો હતો. મિત્રો, જ્યારે આ ધનિક શેઠ શેઠાણી બંને જણા બીજા રાજ્યના નગરની સરહદે પહોંચ્યા ત્યારે તેમને રસ્તામાં કેટલાક ચોરોની ટોળકી મળી, જેઓએ શેઠ અને તેની પત્ની પાસે જે બધું હતું તે ચોરી કરી લીધું અને આ રીતે શેઠ અને તેની પત્નીને આ ચોરોએ ભિખારી બનાવી દીધા. ત્યાર પછી ચોરો ત્યાંથી ભાગી ગયા, પરંતુ બધું લૂંટાઈ ગયા પછી શેઠ અને તેની પત્ની ચિંતામાં ડૂબી ગયા અને તેઓ વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું ને ક્યાં જવું. આમ વિચાર કરતા કરતા શેઠ તેની પત્નીને લઈને શહેર તરફ તો નીકળી પડ્યા હતા, પણ ચિંતા હતી કે હવે હું શું કરીશ અને કયો ધંધો કે વેપાર કરી શકીશ, કારણ કે મારી પાસે તો એક પણ પૈસો નથી. ચોરોએ મારી બાજુમાં જે હતું તે બધું જ લૂંટી લીધું છે. મિત્રો, હવે આ ચિંતા સાથે શેઠ અને તેની પત્ની જઈ રહ્યા હતા ત્યારે તે નગરની બહાર એક વૃદ્ધ બાબાની ઝૂંપડી હતી જે તેમણે દેખાઈ રહી હતી. ત્યારે નિરાશ શેઠ તેની પત્ની સાથે વૃદ્ધ બાબાની ઝૂંપડી પાસે ગયો અને ઘરડા બાબાને જોઈને શેઠે મનમાં વિચાર્યું કે જો હું આ વૃદ્ધ બાબાને મારી સાથે થયેલ ઘટનાને કહું તો કદાચ તે મારી મુશ્કેલીનો કોઈ ઉપાય મને બતાવશે. આવું વિચારીને તે શેઠ વૃદ્ધ બાબાની ઝૂંપડી પાસે ગયો અને ખૂબ જ મીઠા અવાજથી તેણે બાબાને પોતાની પરેશાની કહી અને કહ્યું કે હે બાબા, કેટલાક ડાકુઓએ મારી પાસેથી બધું લૂંટી લીધું અને હવે વ્યાપાર કરવો એ તો મારા માટે બહુ દૂરની વાત છે, પણ હવે તો અમારી પાસે એક ટાઈમ ખાવા પીવાનું પણ નથી. તેથી જો તમે અમારા બંને માટે થોડી કોઈ પૈસાની વ્યવસ્થા કરો તો હું તમને પછી ધંધો કરીને બધું પાછું આપી દઈશ. ત્યારે આ વૃદ્ધ બાબાને શેઠ પર દયા આવી અને શેઠને કહ્યું કે મારી પાસે તને આપવા માટે કંઈ નથી, પરંતુ હું તને જગ્યા બતાવી શકું છું જ્યાં ઉધારેથી પૈસા આપનાર વ્યક્તિ રહે છે, જે લોકોને વ્યાજે નાણાં ધીરે છે. તો જો તું તે વ્યક્તિ પાસે જઈને તારી સમસ્યા જણાવે તો કદાચ તને તે થોડા ઘણા પૈસા આપશે. ત્યારે આ બાબાએ શેઠ અને શેઠાણીને તે વેપારી જે જગ્યાએ રહે છે જે જગ્યા વિશે કહ્યું અને તેમની પાસે મોકલી દીધા. જ્યારે શેઠ અને શેઠાણી તે વ્યક્તિ પાસે જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં ઘણા લોકો આ શેઠની પત્નીને જોઈ રહ્યા હતા, કારણ કે શેઠની પત્ની એટલી રૂપાળી અને સુંદર હતી કે તેને જે કોઈ પણ એકવાર જોઈ લે તો તેને જોઈને જોઈ જ રહે એટલી દેખાવડી હતી.
હવે શેઠ તેની પત્નીને લઈને તે વેપારી પાસે પહોંચી ગયો અને જ્યારે વેપારીએ શેઠની પત્નીને જોઈ ત્યારે તે તેના તરફ આકર્ષાયો અને આ શેઠની પત્નીને ખરાબ નજરેથી જોવા લાગ્યો. પણ શેઠની પત્નીને આ વાતની કંઈ પણ જાણ ન હતી અને હવે શેઠ તે વેપારીને હાથ જોડીને વિનંતી કરવા લાગ્યો કે હે વેપારી, મારે ધંધો કરવા માટે થોડા પૈસાની જરૂર છે, તો તમે મને થોડા પૈસા ઉધાર આપશો? ત્યારે ગરુડદેવજી ભગવાન વિષ્ણુને કહે છે કે હે પ્રભુ, શું આ વેપારી તે શેઠને પૈસા ઉધાર આપશે કે કેમ? ત્યારે શ્રી વિષ્ણુ ગરુડજીને કહે છે કે હે ગરુડદેવ, તે વેપારી પાસે પૈસા તો ઘણા હતા, પણ તે વેપારીનો પૈસા આપવા માટેનો એક નિયમ હતો કે તે કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ તેની પાસે ગીરવે મુકાવતો હતો. ત્યારે ફરીથી શ્રી વિષ્ણુએ ગરુડજીને કહ્યું કે હે ગરુડદેવ, તમે આગળની વાર્તા પર ધ્યાનથી સાંભળો. ત્યારે શેઠની વાત સાંભળીને વેપારીએ કહ્યું કે ભાઈ, હું તને વ્યાજે પૈસા તો આપીશ, પણ તારે મારી પાસે કંઈક ગીરવે રાખવું પડશે. ત્યારે શેઠ વિચારમાં પડી ગયો કે મારી પાસે તો ગીરવે મૂકવા માટે કશું છે જ નહીં, તો હવે આને પાસેથી હું પૈસા કેવી રીતે લઈશ? શેઠે થોડીવાર વિચાર કર્યો અને પછી તેને વેપારીને ખૂબ જ ધીમા અવાજે કહ્યું કે હે વેપારી, મારી પાસે ગીરવે મૂકવા માટે કશું જ નથી. યારે વ્યાપારી શેઠને કહે છે કે તો પછી ભાઈ, હું તમને એક કાણો પૈસો પણ આપી શકીશ નહીં, કૃપા કરીને તમે અહીંથી ચાલ્યા જાઓ. આ પછી વેપારી શેઠને કહે છે કે ભાઈ, જો તારે પૈસા જોઈતા હોય તો તારે મારી પાસે કંઈક ને કંઈક તો ગીરવે મૂકવું પડશે અને આ જ મારો નિયમ છે. ત્યાર પછી શેઠ થોડીવાર વિચાર કરે છે અને વેપારીને કહે છે કે જો તમને ગીરવે મૂકવા માટે વસ્તુ જોઈતી હોય તો હું તમારી પાસે મારી પત્નીને ગીરવે મૂકું છું અને તમે તેના બદલામાં મને થોડા પૈસા આપો તો હું તે પૈસાથી ધંધો કરીશ અને મારી પાસે જે પૈસા આવશે તેમાંથી તમારા પૈસા વ્યાજ સહિત ચૂકવીને હું મારી પત્નીને છોડાવી જઈશ અને ત્યાં સુધી તમે મારી પત્નીને તમારા ઘરે જ રાખજો અને ત્યાં સુધી મારી પત્ની તમારા આપેલા પૈસાના બદલે ગીરવી રહેશે. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ ગરુડદેવને કહે છે કે હે ગરુડદેવ, તે વેપારી તો શેઠ આવું કરે તેવું ઈચ્છતો જ હતો, કેમ કે તેને શેઠની પત્ની ખૂબ જ પસંદ આવી ગઈ હતી અને તે તેના સાથે રહેવા માંગતો હતો અને ખરાબ કૃત્યો કરવા માંગતો હતો. ત્યારે વેપારી તો શેઠના મોઢેથી આ વાત સાંભળીને ખુશ ખુશ થઈ ગયો અને તે શેઠને રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયો અને રૂપિયાના બદલામાં શેઠની પત્નીને તેની પાસે રાખી લીધી. આ પછી તે વેપારી શેઠની પત્નીને તેના ઘરે લઈ ગયો અને હવે જ્યારે રાત પડી ત્યારે આ વેપારી શેઠની પત્નીના શયનકક્ષ તરફ ગયો અને જ્યારે આ જોઈને શેઠની પત્નીના પગમાંથી જમીન સરકી ગઈ હોય તેમ તે ડરી ગઈ અને ધ્રુજવા લાગી અને તે વેપારીને વિનંતી કરવા લાગી કે ભગવાન માટે તમે અત્યારે જ મારા રૂમમાંથી બહાર નીકળી જાઓ. પણ વેપારી તેની વાત ના માન્યો અને શેઠની પત્નીને કહેવા લાગ્યો કે તને ભગવાને કેટલી સુંદર બનાવી છે, હવે તું તારા ભિખારી શેઠ પતિને ભૂલી જા, કેમ કે હવે તને લેવા માટે એ ક્યારેય નહીં આવે અને આખું જીવન તારે મારી પાસે જ રહેવાનું છે. તેથી તું તેની ચિંતા છોડી દે અને મારી સાથે જીવન પસાર કર, તેમાં જ તારી ભલાઈ છે. બીજી તરફ તે શેઠ તેની પત્નીને છોડીને વેપારી પાસેથી વ્યાજે નાણાં લઈને વેપાર કરવા માટે બહારગામ નીકળી ગયો. તેણે ત્યાંના ખેડૂતો પાસેથી ઓછી કિંમતે અનાજ ખરીદ્યું અને જે લોકોને તે અનાજની જરૂર હતી તેમને મોંઘા ભાવથી વેચવા લાગ્યો અને આમ કરતા કરતા તેને ટૂંક જ સમયમાં સાઠ ગણી રકમ ભેગી કરી દીધી. ત્યારબાદ થોડા દિવસો વીતી ગયા અને આ શેઠ તેની જે કંઈ પણ કમાણી હતી તે લઈને પેલા વ્યાપારી પાસે ગયો અને તે વેપારીને કહેવા લાગ્યો કે હે વેપારી, તમારો જે કોઈ પણ હિસાબ મારી પાસે લેવાનો છે તે તમે વ્યાજ સહિત ગણીને લઈ લો અને મારી પત્નીને મને પાછી આપો. ત્યારે વેપારી વિચાર કરવા લાગ્યો કે આટલી રૂપાળી અને સુંદર પત્નીને કોણ પાછી આપશે, એમ વિચારીને શેઠની પાસે તેને બહાનું કાઢ્યું કે બે મહિના પહેલા તારી પત્ની ખૂબ જ બીમાર પડી ગઈ હતી અને તે બીમારીને કારણે મેં તમારી પત્નીની સારા સારા ડોક્ટર પાસે ખૂબ સારવાર કરાવી અને તેને શ્રેષ્ઠ ડોક્ટરો પાસે લઈ ગયો હતો, પણ હું તમારી પત્નીને બચાવી ન શક્યો. ત્યારે શેઠ તે વેપારીના મુખમાંથી આ શબ્દો સાંભળી રહ્યો હતો અને તેને પોતાની પત્નીના મૃત્યુના સમાચાર સાંભળીને ખૂબ જ દુઃખ થવા લાગ્યું. ત્યારે તે ખૂબ જ દુઃખી થઈને બેસી ગયો અને પછી તેણે થોડી હિંમત કરીને વેપારીને કહ્યું, વેપારી સાહેબ, મારા નસીબમાં આ લખેલું હશે અને જો મારી પત્ની મારી જોડે રહી હોત તો પણ તે મરી ગઈ હોત, કારણ કે જે થવાનું હોય તેને કોણ રોકી શકે. તેમ છતાં પણ તમે મારી પાસેથી તમારા રૂપિયા લઈ લો, જેથી મારી આત્માને શાંતિ થઈ જાય કે મેં તમારું દેવું ચૂકવી દીધું છે અને મેં જે મારી પત્નીને રૂપિયા માટે ગીરવે મૂકી હતી તે કલંકમાંથી પણ હું તેને બચાવી શકું. ત્યારે શેઠની વાત સાંભળીને વેપારીએ કહ્યું, ના ભાઈ, હવે હું તમારી પાસેથી વ્યાજે આપેલ નાણાં કેવી રીતે લઈ શકું, જ્યારે હું તમારી ગીરવે મૂકેલ તમારી પોતાની પત્ની જ તમને પરત કરી શકતો નથી, તો મને કોઈ અધિકાર નથી કે હું તમારી પાસેથી બે જે આપેલ રૂપિયા પાછા લઈ શકું. ત્યારે શેઠ પેલા વેપારીને બહુ વિનંતી કરે છે કે તમે મને આપેલ ઉછીના નાણાં પાછા લઈ લો, પણ તે વેપારી માન્યો નહીં અને ઉધારે આપેલા રૂપિયા તે શેઠ પાસેથી લીધા નહીં. હવે શેઠ નિરાશ થઈને ત્યાંથી બહાર નીકળી જ્યાં તેઓ પહેલીવાર વૃદ્ધ જ્ઞાની બાબાને મળ્યા હતા તેમની પાસે જઈને બેસી ગયા. તે બાબા હંમેશાની જેમ એક ચબૂતરા નીચે બેઠેલા હતા અને જ્યારે ત્યાં જઈને શેઠ પણ ચૂપચાપ બેસી ગયો. જ્યારે વૃદ્ધ બાબાએ શેઠને જોયા તો તેઓ તેમને ઓળખી ગયા અને તેમના હાલ ચાલ પૂછવા લાગ્યા. ત્યારે શેઠે જે થયું હતું તે બધી જ વાતનો મામલો આ વૃદ્ધ બાબાને જણાવ્યો. ત્યારે આ વૃદ્ધ બાબા બહુ જ જ્ઞાની અને જાણકાર વ્યક્તિ હતા અને શેઠની વાત સાંભળીને કહ્યું કે ભાઈ, તમારી સાથે વ્યાપારીએ છેતરપિંડી કરી છે, કેમ કે બેટા તમારી પત્ની તો એકદમ સુરક્ષિત છે અને તે વેપારીએ તેને પોતાના ઘરમાં સંતાડી રાખેલી છે. હવે તમે આ રાજ્યના રાજ દરબારમાં જાઓ અને ત્યાં જઈને રાજાને વિનંતી કરો અને કહો કે હે રાજા સાહેબ, મારી પત્નીને વેપારીએ છેતરીને તેના ઘરમાં સંતાડી રાખી છે, તો મને મારી પત્ની તે વેપારી પાસેથી પાછી અપાવો, કેમ કે અહીંનો રાજા અત્યંત બહાદુર, હોશિયાર અને અકલમંદ છે અને તે તમારી પત્નીને વેપારી પાસેથી ચોક્કસથી મેળવીને તમને પાછી અપાવશે. હવે તો તમારો નિર્ણય રાજાના રાજ દરબારમાં જ થશે. પેલા વૃદ્ધ બાબાએ શેઠને આ રીતે સલાહ આપી તો શેઠ બાબાની સલાહથી રાજાના દરબારમાં પહોંચ્યા અને રાજાના દરબારમાં પહોંચીને તેણે રાજા પાસે ન્યાયની માંગણી શરૂ કરી. ત્યાં જઈને શેઠે રાજા સાહેબને કહ્યું કે હે મહારાજને હું વંદન કરું છું, મહેરબાની કરીને મારી પત્ની વેપારી પાસેથી પાછી મેળવી આપો. આ પછી શેઠની વાત સાંભળીને રાજાએ તે વેપારીને રાજ દરબારમાં બોલાવ્યો અને પૂછ્યું કે શું આ વાત સાચી છે કે તમે આ શેઠની પત્નીને વ્યાજે પૈસા આપીને ગીરવી લીધી હતી અને તમે તેને તમારી પાસે જ રાખી છે? ત્યારે વેપારીએ કહ્યું કે હા મહારાજ, શેઠની આ વાત બિલકુલ સાચી છે. તો રાજા વેપારીને કહે છે કે તો પછી તું તેની પત્નીને કેમ પાછી આપતો નથી? ત્યારે રાજાની વાત સાંભળીને વેપારીએ કહ્યું કે મહારાજ, હું કેવી રીતે તેની પત્નીને પાછી આપું? મેં આ વેપારીને કહ્યું હતું કે તેની પત્ની બે મહિના પહેલા મૃત્યુ પામી હતી. તેથી રાજા સાહેબ, હવે હું ભગવાન પાસે જઈને તો તેની પત્નીને પાછી લાવી શકતો નથી. રાજાએ પૂછ્યું, શું તમારી પાસે કોઈ સાક્ષી છે કે જે સાક્ષી આપે કે તેની પત્ની આ દુનિયામાંથી કાયમ માટે વિદાય લીધી છે? વેપારીએ કહ્યું, હે મહારાજ, જે સ્ત્રી આ શેઠની પત્ની હતી અને તેનો ઈલાજ મેં જ્યાં કરાવ્યો હતો તે ડોક્ટર સાક્ષી આપશે અને તેની પત્નીને સ્મશાનમાં દફનાવવા આવેલા ચાર માણસો પણ આ વાતની સાક્ષી આપશે. ત્યારે વેપારીએ રાજાને તેની વાત એટલા વિશ્વાસથી કહી કે રાજાને પણ વિશ્વાસ આવી ગયો અને રાજા શેઠને કહેવા લાગ્યો કે જો તમારી પત્ની જીવતી હોત તો હું ચોક્કસ તમને પાછી મેળવી આપત, પણ હવે તો હું પણ મજબૂર છું. આવી રીતે રાજાએ શેઠને સમજાવીને પાછા મોકલી દીધા. હવે તે શેઠ રાજાના દરબારમાંથી બહાર નીકળ્યા પછી તે વૃદ્ધ બાબા પાસે ગયો અને દરબારમાં રાજા અને વેપારીએ જે કહ્યું તે બધું કહ્યું. આ બધું સાંભળીને વૃદ્ધ બાબાએ કહ્યું કે મેં રાજાને આટલો મૂર્ખ વિચાર્યો ન હતો, મને અફસોસ છે કે તેણે તારી વાત ન સાંભળી, તેને તારી સાથે ન્યાય ન કર્યો અને તે રાજાએ વેપારીની વાત માની અને તને સમજાવીને પાછો મોકલ્યો. તો પછી હવે તું મારી વાત ધ્યાનથી સાંભળ અને રાજા પાસે ફરી એકવાર જઈને કહો કે રાજા સાહેબ, તમારા આ રાજ સિંહાસન પર માત્ર એક દિવસ માટે વૃદ્ધ બાબાને બેસવાની મંજૂરી આપો, પછી હું તમને કહીશ કે ન્યાય કેવી રીતે થાય છે અને ન્યાય કોને કહેવાય છે. ત્યારે શેઠ ફરી એકવાર બાબાની વાત સાંભળીને રાજાના દરબારમાં પહોંચ્યા અને તેમણે રાજા સાહેબને કહ્યું કે તે જ વાત જે પેલા વૃદ્ધ બાબાએ કહી હતી. ત્યારે રાજાએ શેઠની વાત સાંભળીને કહ્યું કે જો તમને ન્યાય મળતો હોય તો મને એક દિવસ માટે રાજ સિંહાસન છોડવામાં કોઈ વાંધો નથી. રાજાએ આટલું કહ્યું અને શેઠને કહ્યું કે તમે પહેલા વૃદ્ધ બાબાને બોલાઈ લાવો. પછી તે શેઠ વૃદ્ધ બાબાને બોલાવી લાવ્યો અને રાજાએ સિંહાસન છોડી દીધું અને તે સિંહાસન પર વૃદ્ધ બાબા બેઠા. કે તરત જ વેપારીને વૃદ્ધ બાબા સમક્ષ રજૂ કરવામાં આવ્યો. જ્યારે બે મહિના પહેલા શેઠની પત્નીનું મૃત્યુ થયું હતું અને જો આવું થયું હોય તો તારી પાસે જે સાક્ષીઓ છે તેમણે મારી પાસે બોલાવી લાવો. તો વેપારીએ કહ્યું, હા, મારા સાક્ષીઓ હાજર છે અને વૃદ્ધ બાબાના આદેશ પર સાક્ષીઓને દરબારમાં હાજર રહેવાનો આદેશ આપ્યો અને સૌપ્રથમ જેણે શેઠની પત્નીની સારવાર કરી હતી તે ડોક્ટરને બોલાવ્યો અને પૂછ્યું કે શું ભાઈ, તમે જ શેઠની પત્નીની માંદગી દરમિયાન તેમની સેવા ચાકરી અને સારવાર કરી હતી? તો ડોક્ટરે કહ્યું કે હા. તે પછી ડોક્ટરની વાત સાંભળીને વૃદ્ધ બાબાએ કહ્યું, ઠીક છે ડોક્ટર, તો તમે મને કહો કે શેઠની પત્નીની સારવાર કરવા વેપારીના ઘરે જતા હતા કે પછી શેઠની પત્ની તમારી પાસે સારવાર માટે આવતી હતી? વૃદ્ધ બાબા જે રાજા બન્યા હતા. ડોક્ટરે કહ્યું, મહારાજ, વેપારી પોતે મારી પાસે આવતા હતા અને દવા લેતા હતા. ત્યારે વૃદ્ધ માણસે ડોક્ટરને કહ્યું કે તમે નિશ્ચિતતાપૂર્વક કહી શકો કે વેપારી શેઠની પત્ની માટે જ દવા લેવા આવતો હતો કે અન્ય માટે? ત્યારે વૃદ્ધની વાત સાંભળીને ડોક્ટરે કહ્યું, હું નિશ્ચિતપણે કહી શકતો નથી કે દવા કોના માટે લેવા આવતો હતો, પરંતુ વેપારી ચોક્કસ દવાઓ ખરીદતો હતો. વૃદ્ધએ જવાબમાં ડોક્ટરને કહ્યું, આનો અર્થ એ છે કે તમે દર્દીને વિના તપાસે દવા આપો છો, જે બહુ અજીબ વાત છે. તો પછી તમે દર્દીને દવા નહીં પરંતુ ઝેર પણ આપતા હશો જ ને?
ત્યારે વૃદ્ધ બાબાના આ શબ્દો સાંભળીને ડોક્ટર આશંકિત થઈ ગયો અને બોલ્યો, ના મહાશય, એવું કોઈ પણ શરતે નહીં થાય અને હું મારા દર્દીઓને ઝેર કેમ આપું, કારણ કે જો આવું કરું તો મારી પ્રતિષ્ઠા ધૂળમાં મળી જશે. ત્યારે વૃદ્ધે કડક રીતે ડોક્ટરને કહ્યું કે તમે તમારું પાપ સ્વીકારશો અથવા હું સૈનિકોને તમારી પર સજા કરવા આદેશ આપું. ત્યારે ડોક્ટર ગભરાયો અને કહ્યું, મહારાજ, મને માફ કરો. હું સ્વીકારું છું કે લાલચમાં આવીને મેં વેપારી માટે ખોટી જુબાની આપી અને મારો ગુનો માત્ર એટલો જ છે કે મેં લાલચમાં આવીને આ વેપારીની વાત સ્વીકારી લીધી. ત્યારે વૃદ્ધ બાબાએ કહ્યું, ગમે તે હોય પણ તમે પહેલેથી જ ગુનો કર્યો છે અને તમે જૂઠું બોલ્યા છો, તેથી જ હું તમને ખોટી જુબાનીના ગુનામાં ત્રીસ કોરડા મારવાનો આદેશ આપું છું. ત્યારે સૈનિકો તેઓના આદેશ પ્રમાણે દરબારમાં ડોક્ટરને કોરડા મારવા લાગ્યા કે તરત જ ડોક્ટર જોરથી બોલ્યો, બાબા સાહેબ, મારા પર દયા કરો, મને માફ કરી દો, હું આવું ફરીથી ક્યારેય નહીં કરું અને આવી લાલચ મારા જીવનમાં ક્યારેય નહીં કરું. ડોક્ટરને મારવામાં આવતા દરેક કોરડા ઉપર તેના મોઢામાંથી એક દર્દનાક અવાજ આવી રહ્યો હતો અને આ બધું જોઈને જે ચાર વ્યક્તિઓને બોલાવવામાં આવી હતી જેમણે શેઠની પત્નીને સ્મશાનમાં લઈ જવાની અને તેને દફનાવી દેવાની વાત કરી હતી, તેઓ પણ ગભરાઈ ગયા અને જ્યારે તેમનો વારો આવ્યો ત્યારે વેપારીના ચાર સાક્ષીઓએ કહ્યું કે ના સાહેબ, અમે તેનો મૃતદેહ બિલકુલ જોયો નથી. વેપારીએ લાશ તૈયાર કર્યા પછી જ અમે તેને સ્મશાનમાં લઈ ગયા હતા અને તે સ્ત્રીને દફનાવી દીધી હતી. ત્યારે પેલા ચાર સાક્ષીઓની વાત સાંભળીને વૃદ્ધે કહ્યું, તો પછી તમે એ જાણવાની કોશિશ પણ ન કરી કે તે પલંગ પર કોઈ મૃત વ્યક્તિ પડેલો છે કે કોઈ ઝેરી પદાર્થ વડે તેને બેભાન બનાવીને તે ખાટલા પર સુવડાવ્યો અને તમે તેને સ્મશાનમાં લઈ ગયા અને તેને દફનાવી દીધો. તમારો આ બહુ ભયંકર ગુનો છે અને આ ગુના માટે તમને ફાંસીની સજા થઈ શકે છે. ચાર્ય વૃદ્ધ બાબાના મોઢેથી મૃત્યુની સજા સાંભળીને ધ્રુજી ગયા અને આ ચાર સાક્ષીઓ તો પહેલેથી જ ડોક્ટરની પિટાઈ જોઈને ડરી ગયા હતા. જ્યારે વૃદ્ધ બાબાની નજર પડતા જ વેપારીને કહ્યું કે વેપારી, તારા પાંચેય સાક્ષીઓ સામે આવી ચૂક્યા છે, તેથી હવે તું મને કહે કે કોઈ પણ વ્યક્તિની પત્નીને દબાણપૂર્વક પોતાના ઘરમાં રાખવાની સજા શું હોઈ શકે? હવે તમે જ નક્કી કરો કે તમે આજીવન કાળાવાસની સજા મેળવશો કે પછી તમે આ શેઠની પત્નીને દરબારમાં રજૂ કરશો. ત્યારે રાજાના ડરથી વેપારીએ તરત જ તેના ગુલામોને ઘરે મોકલ્યા અને શેઠની પત્નીને રાજાના દરબારમાં રજૂ કરી. તે વેપારીએ શેઠની પત્નીને તેને સોંપી દીધી અને વેપારીને ખોટી જુબાનીના ગુનામાં સાત વર્ષની જેલની સજા ફટકારી અને શેઠની પત્નીના મૃતદેહને સ્મશાનમાં લઈ જવાની ખોટી જુબાની આપનાર ચાર સાક્ષીઓને પચીસ પચીસ કોરડા માર્યા. આ બધું જોઈને રાજાએ વૃદ્ધ બાબાની સામે હાથ જોડીને બોલ્યા, હે વૃદ્ધ બાબા, તમે અમૂલ્ય છો, તમે મને કહો કે ન્યાય કેવી રીતે કરવો જોઈએ? રાજાની વાત સાંભળીને વૃદ્ધ બાબા કહે છે કે મહારાજ, મારી ત્રણ વાત હંમેશા યાદ રાખજો કે તમે તમારી પત્નીને આ ત્રણ જગ્યાએ ક્યારે એકલી ન છોડતા. પહેલી જગ્યા એ છે કે જ્યારે તમારી પત્ની બીમાર હોય ત્યારે તમે તેને ક્યારે એકલી ન છોડી દો. બીજું કે જો કોઈ તમારી પત્ની પર ખોટા આરોપો મૂકે તો પતિએ હંમેશા તેની બાજુમાં ઊભા રહેવું જોઈએ. અને ત્રીજું સ્થાન એ છે કે તમારે તમારી પત્નીને ક્યારે કોઈ અજાણી વ્યક્તિ સાથે એકલી ન છોડવી જોઈએ, પછી તે તમારો મિત્ર હોય, સંબંધી હોય કે ભાઈ હોય, એટલે કે કોઈ પણ સંજોગોમાં તમારે તમારી પત્નીને ક્યારે અજાણી વ્યક્તિ સાથે એકલી ન છોડવી જોઈએ. કારણ કે આજના સમયમાં કોઈને કોઈની સાથે કોઈ લેવાદેવા નથી અને તમને ખબર નથી કે તમને ક્યારે કઈ વ્યક્તિ કે કોણ અને કોની સાથે દગો કરશે. તેથી તમારે તમારી પત્નીને ક્યારે કોઈ અજાણી વ્યક્તિ સાથે ન છોડવી જોઈએ. ત્યારે વૃદ્ધ બાબાની વાત સાંભળીને રાજાએ હાથ જોડ્યા અને કહ્યું, હે મહાન બાબા, તમે મને સાચા ન્યાયની અને સન્માનના પથ પર ચલાવવાની પ્રેરણા આપી છે અને હું હંમેશા તમારા ઉપદેશોને માન આપીશ. તો મિત્રો, આ કથા માત્ર ન્યાય અને સંબંધોના મહત્વને દર્શાવતી નથી, પરંતુ માનવીય મૂલ્યો પર એક અસરકારક સંદેશ આપે છે. અને જે પુરુષ પોતાના જીવનસાથીને સાચે સમજશે અને તેને માન આપશે, તે જ જીવનમાં સાચું સુખ અને શાંતિ પ્રાપ્ત કરશે. મિત્રો, જીવનમાં સંબંધો ખૂબ મહત્વના છે અને તમે પણ તમારા પ્રિયજનોનું સન્માન કરો અને દરેક પરિસ્થિતિમાં ન્યાયના પંથ પર ચાલો. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી આપશો અને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડિયો અંત સુધી જોવા અને સાંભળવા બદલ આપનો દિલથી આભાર.